વાઘોડે યુવક મંડળ સંચાલિત શ્રી ડો એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ તથા શ્રી ચીમનલાલ મોહનલાલ શાહ વિનય મંદિર અને ડો એનજી સાહ વિદ્યાલયમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું છેલ્લા નવ વર્ષથી આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવે છે ત્યારે ચાલુ વર્ષે દસમા વર્ષમાં પણ આ વિજ્ઞાન મેળાનું આયોજન સ્વર્ગસ્થ કૃષ્ણકાંત મણિલાલ આવ્યું કુલ સ્મરણાં વિભાગ ઉર્જા કૃષિ આરોગ્ય પર્યાવરણ ઓટોમાઇઝેશન જેવા વિષયો પર ધોરણ છ થી દસ ના વિદ્યાર્થીઓ એકસો કૃતિઓ વિજ્ઞાન મેળામાં પ્રદર્શનમાં રજૂ કરી પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી આ વિજ્ઞાન મેળાના પ્રદર્શનમાં વિદ્યાર્થીએ રજૂ કરેલ અલગ અલગ

મિત્રો સ્વર્ગસ્થ કૃષ્ણકાંત મણિલાલ કાશીવાળાના આજે વિજ્ઞાન મેળાનું છેલ્લા અગિયાર વર્ષથી જે આયોજન થાય છે એમાં આપનું સ્વાગત કરું છું સાથે સાથે વડોદરામાં જે મારા વિદ્યાર્થી મિત્રો ના મરણ થયા છે એ એટલી ખરાબ દુર્ઘટના થઈ સર્જાય છે એના અર્થે હું અને મારું મંડળ અમે શ્રદ્ધાંજલિ આપીએ છે આજના આ પ્રસંગે અમે વાઘોડિયાની સ્કૂલના લગભગ ચાર હજાર વિદ્યાર્થીઓને આ વિજ્ઞાન મેળામાં આમંત્રિત કર્યા છે જે આપ શ્રી જોઈ શકો છો વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન થયું છે અને બાળકોના સરગા સર્વાંગી વિકાસ માટે અમે છેલ્લા અગિયાર વર્ષથી સતત પ્રયાસ પ્રયત્નશીલ છીએ આપ સૌનો આભાર ફરી ફરી સૌ પધારશો અમારા વિજ્ઞાન મેળામાં એ જ અભ્યર્થના સાથે મિત્રો જે દુઃખદ ઘટના બની છે સમગ્ર દેશ માટે શરમજનક બનાવ છે પણ ભગવાને જે ધાર્યું હતું એ થયું છે હું મરનાર દરેક બાળકોના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરું છું એમના માતા પિતાને એમના કુટુંબીજનોને ભગવાન શક્તિ આપે એવી અભ્યર્થના સાથે